ઘણી વાર કહું છું વાત.
આ હું છે છોકરા?
મને સાયકલ લઈ આલો.
તને લઈ આલું કોણ બંદા શિષ્યોથી નંખાઈ તને લઈ આલું.
હા.
મેં લાવું શાળા?
ના.
પૈસા જોઈ છે?
ના.
હા, જા. કોઈ કૂતરો ના કર્યો હો?
હા.
જતો રે શાંતિ. છોકરા, ઊભો રહે લે.
હું છે કાકા?
રૂમાલ છે મોઢે લે.
એટલે મારી સિસ્ટમ છે.
સિસ્ટમ જ જા. હા, શાંતિ જાજે બાવ, મસ્તી ના કરતો રસ્તા. તો એની રોજ રાડ હોય શાળામાં છે ને, આજ તો આમાં શાળા ખુલી, સીધી વાળી પતી ગઈ. લાય આમાં ઊંઘું, મને ઊંઘ આવે.
બધા ભાઈબંધો કાન સાયકલ છે. હું ઘેર જઈને તમારા કાકા કાન લઈને.
પુંતાઈના ઘેર જવું પડશે, હેડો પુંતાઈના ઘેર જઈ.
આ મેઠાજી. બે હ.
ખેતી બેતી છે ચાલો.
હાલ તો માપની ચાલે છે, તમાર શી ચાલે?
અમારે માપની ચાલે.
હા.
અલે આ રાડો કોણ પાડે છે?
એ તારા આખો દાડી સલુ જ હોય છે અંદર આડો. યાર જો આ વધારે પડું છું.
જોતાઈએ.
મેં બધા ભાઈબંધો કાન સાયકલ ઘેર જઈને. ઉઠો કાકા.
આ છોકરા આવી ગયો. આમ ફેશન શું થઈ તારી?
એ પાટી ગયો.
શાળામાં જ હોય સોળીઓ બતાવે, સોળીઓ બતાવે તો તારે એક લાખો મેળવે હમણાં. હું હતું બોલ.
મને સાયકલ લઈ આલો. મેં બધા ભાઈબંધો
અલે શિષ્યવૃત્તિ નખાય એટલે લઈ આલે.
ના, લઈ આલો કે.
ખબર નહીં પડતી, શિષ્યવૃત્તિ થાય તને લઈ આલે. ખબર નહીં પડતી. ઊભો થા, ઊભો થા.
કેમ તારા છોકરા મારો તો?
સાયકલ માં રેવાનો છે એટલે શિષ્યવૃત્તિ પૈસા. આ સાયકલ માં આગળ.
પણ મારા ભાઈબંધના કને એક સાયકલ છે.
એક છે?
હા.
આ કોણ છે?
માં હાટું.
હા, તો નહીં લેતા ભાઈ બંધ છે, ખબર પડે.
હા, ભૂલી ગયો.
હા, આમ રોવા બંધ કર.
મારા ના, મારો ના.
ઊભો થા.
ઊભો થા. તને સાયકલ લઈ આલી.
સાયકલ.
લેડો, મારા ભાઈબંધને એકદમ સાયકલ છે તો.
હજી રોવા રો રો કરે છે.
એ તો લઈ આલીએ છીએ.
લઈ આલીએ.
હા હાટું.
અલે આ શી મારી પાછા તારા.
અમારે પાછા છે. હાટું.
બાગડી
આ રે સાયકલ. છોકરા ગમે ને સાયકલ?
કેટલા મારવાની?
10,000.
ઓહો, 10,000 તો ના
ઓછા કરો.
થોડા ઓછા કરો.
90,000 ને આલે. લે.
સાયકલ.
હા, કેટલો ભાવ?
10,000.
10,000 તો વધારે નહીં પડે.
ઓછા કરો. પણ ભાવ કેટલો?
8,500.
વધારે પડે ભાઈ આ તો.
ના લે તો કોઈ ના.
હે છોકરા પર.
ના, 7,000માં હાલ દઉં. મારા ભાઈ બન જ છું બધા.
સારું, બોલાવ. એ ઓય લાવો.
7,000.
7,000.
હાલ.
હા, તને સાયકલ
હા, હેડો અમે લઈ જઈએ. લાવ છોકરા ઉભા, હું લઈ લઉં ને તું ઘેર લઈ લેજે. ઓકે, ઘેર ચલાવજે.
ઘેર સલાહ તાન તાન આઢું આવજો,
હાલ તું આપણે બે હેડતા હેડતા જઈએ.
મુહૂર્ત કરી સલાજે.
આઢું આવજો તાન.
હા, મુહૂર્ત કરે.
હારું, આડું આવજો.
અમે પેલા મેલે પછી ચલાવ.
ચલો આજ તો મેં મજાજી સાયકલ આવી એટલે.
હા, બસ આરામ થાજો.
હા, મજા જ છે પણ શાળામાં જજો.
હા
કોઈને આલે તો તોડે ને તો માર ખાય તો.
હા, તાન અમે ઘેર જઈએ.
ના, ખાઈ લે અમે ઘેર.
ના, અમાર ઘેર રોટલા થઈ ગયા.
ના, ખાઈ લે. આ અમે લેરાઈ.
અમે જઈએ ઘેર. હું તો ઘેર જઉં તાને, હવે મારે હું કોણ છે?
શેમ ખાઈ જો કા?
તેમ ખાવ ને.
અમાર ઘેર કોણ છે કાં?
હારું તાન.
હા, જો બે હા, હું ખાવાનું કાઢું. હારું, પેલો છે એમ ઘેર મને કોક શેક તો પડે છે. આમાં ખાઈને પછી જોઉં. હેડ. હા, ખાઈ લીધું આમાં.
હાથ મારી ના આવ્યો, આ ખેતરમાં જઈને હાથ મારી જોવું હોય તો. એટલે આપણી સાયકલ પર હેડો છે. એટલે આજુબાજુ કોઈ નહીં, હેડો લઈને જતો. ખરખુટી એન્ટુ મારકી ખરખુટી એન્ટુ.
હા, આમાં જઈએ ને આમાં તો ઊંઘું લે. હઈ યાર, છોકરો સોય લઈ તો નહીં જો લઈ મેં જાજે પૂછવું પડે. એ છોકરા, સાયકલ છો મેલી?
હું કઈ કાકા, મને ગોલા.
સાયકલ છો મેલી? હઈ હઈ, કોણ લઈ? છોટો ના લે. આ બાર બાર થઈ ગયું. પેલા પાણીથી ના લીધો તે હારું હતું.
હેડો પોલીસ કેસ કરવા.
હેડો.
આજ તો કોઈ સાધન આવતો નહીં ને પેલી એ થાતું નહીં, પકડાતા એને સોરી વધારે થવા માંડી. ફોને કેટલા આવશું મારતો.
સોય સાહેબ,
પેલા હમણાં ના સાહેબ ને હેડો પૂછીએ.
સાહેબ
આવો આવો આવો,
અમાર સાયકલ ચોરી થઈ છે.
ઉભા રહે, હું કોક કરું.
અમાર 7,000ની હતી, લઈ આલવી પડે તો લઈ આલવી ને.
હારું, લીલાશું.
નહીં આવે ને તો હાલ લાવવી પડશે.
હા, ના સાહેબ, સાહેબને કહી દઉં નોકરી નીકાળી દેવું.
હારું. એ તું મોટો ટોપ શું લે?
સાહેબને હેડ નોકરી નીકળાવ.
એ દાદાગીરી બોલવાની ને પડશે દંડે.
દંડો નહીં બતાવવાનો. સાહેબને પણ નોકરી કઢાઈ દેજો.
એ તું શું લે?
ઘેર તાર હું નહીં પણ જેલમાં નહીં, સાહેબને પણ લઈને નોકરી કઢાઈ દેજો.
જેલમાં કાઢી નાખે લે.
સાહેબ પેલા બધો કેમેરા ચાલુ કરા.
એ તું મોટો ટોપ. હારું, કેમેરા ચાલુ કરી દઉં આને કે બોલે ના વધારે લે.
સિટીમાં વધારે કરાવજો ગામડામાં.
બોલો ના, બોલો ના,
આ હોય ને કહી દો કેમેરા.
એ ઓય ઓને કે બોલે ના વધારે.
સાહેબને કહી દો હમણાં નોકરી નીકળી જઈ.
બોલો ના, બોલો ના.
ગોડો
અત્યારે અમાર સાયકલ
ખો ઘેર બે.
ચોથે ગોડો આવ્યો છે આવો.
તું ગોડાઈ લે આવું લે નોકરીમાં આવી છે.
સાયકલ ઓગા છે કલાકમાં.
હારું.
નહીં ઓગા તો 7,000 રૂપિયા તૈયાર રાખજો.
એ તું પોલીસ તું લે.
હે છોકરા, તું નહીં પણ
પેલો સાયકલ આવે હેરો જ નહીં, મારે ઊભું રાખવું પડશે. એ ભલે લે,
હું તો સાહેબ મને શેમ ઊભો રાખે?
આ સાયકલ કોની આ?
આજ મારી હે.
ડોન માનવાનું છે.
ડોન પછી જ કે સાહેબ.
એ ઉતર જે, ઉતર ઉતર.
તો તમે હું કા ઊભા રાખ્યો?
ઉતર. ઓએ સાયકલ સાઈડમાં મેક, હું ફોન કરું. Hello, hello.
Hello.
Cycle મળી ગઈ, જલ્દી આવો.
હા, અમે આવીએ છીએ. મળી ગયો ને આજ તો હું એમ ધોઈ નાખું. કેમ સાયકલ?
એ હાથ દે, હાથ નહીં કરવાનો. એ હાથ નહીં કરવાનો.
સાયકલ સાયકલ કેમ લઈ ગયો તો લે?
એ બંધ, હાથ નહીં કરવાનો.
હા, કે મારી સાયકલ લઈ ગયો મારા છોકરાની.
એ હાથ નહીં, હાથ નહીં કરવાનો.
હા, ઇનામ જા.
હાથ નહીં પા યા. ઓ.
એની સાયકલ છે તો એમ તો આડા લે.
છોકરા એ હાલ ઉભો રે, મંજૂર કરવા દે તાન.
હા, ઉભો રે. એ છોકરા, પાછો લે.
છોકરા, સાયકલ લઈ લે.
તારી સાયકલ
કોની તો છોકરાની.
શોધ લાવી, શોધ લાવી.
આમાં કાકા લઈ આય.
અમે ઓના હગો હતા ને એ પાનથી લાયા હતા.
હા હા. હેલો, મેં તું જેલમાં દે, સાયકલ તારે લઈ જો લે.
હા, લઈ લે છોકરા.
ઓને જેલમાં લઈ જાઉં.
લઈ લે ને, હાથ વાર ઊંચી રાખજો અમાર હાથ.
હા.
હા, નહીં, 10 10.
800. હા, 10 પૂરા લઈ લે.
દાદા.